જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાના છીએ કે જે મા ભગવતીની આરાધના કરતા રહેલા છીએ તે માતા જગદંબાનું આપણે આગમન થતું રહેલું છે. આજે આજે આપણે નવરાત્રિનું પહેલું નોરતું અને જે મા જગદંબાની આપણે આખા વર્ષથી રાહ જોતા હોઈએ તેવા મા જગદંબા આપણા આંગણે, આપણી સોસાયટીમાં, આપણી સિટીમાં પધારવાના, તો તેમનું આગમન આપણે કેવી રીતે કરીશું? જે આપણે આપણા જે પૂર્વજો કરતા આવેલા છે અને તે જ આપણે પદ્ધતિસર કરતા આવ્યા છીએ કે જે માતાજીના ગરબાનું પૂજન, માતાજીનું ઘટસ્થાપન, જ્યોતનું સ્થાપન, અખંડ જ્યોત અને ગરબો જે આપણે સ્થાપિત કરીએ છીએ અને નવ દિવસ સુધી માતાજીના Garba જે આપણે આનંદ ઉલ્લાસભેર લઈએ છીએ અને જે માતાજીની ગરબી પ્રતિ રૂપે પ્રતિમા મૂકીએ છીએ અથવા તો ફોટો મૂકીએ છીએ અને એના ફરતા જે આપણે Garba લઈએ છીએ, તો Garba ગોળ ગોળ જ શા માટે ફરવાના? અને મા ભગવતીનું જે સૌ પ્રથમ આરાધના જેણે કરી છે અને Navaratri જે ઉત્સવ છે તે કોની સાથે જોડાયેલો છે અને એ ઉત્સવ કોના ક્યાં શેમાંથી આવ્યો, મા ભગવતીનું સૌ પ્રથમ આરાધના કોણે કરી અને શા માટે કરી અને મા ભગવતી કોને પ્રસન્ન થયા અને શા માટે આપણે વિજયાદશમી મનાવીએ છીએ, આ સંપૂર્ણ માહિતી આપણે જોવાના છીએ. પણ જ્યારે આપણે આવો સરસ મજાનો ઉત્સવ ઉજવવા માટે તૈયારી કરતા હોઈએ છીએ, જાણવા માટે આતુર હોઈએ છીએ, ત્યારે આપણે સૌ પ્રથમ મા ભગવતીનું આરાધન કરવું પડે છે. ત્યારે આ જે ઉત્સવ છે તેની સંપૂર્ણ માહિતી જાણવા માટે આપણે અંત સુધી વિડીયો જોવો પડશે, ત્યારે આપણને ખ્યાલ આવશે કે ખરેખર મા ભગવતીનું આગમન અને મા ભગવતીના Navaratri શા માટે ઉજવાય છે, ઉત્સવ તરીકે આપણને શા માટે ઋષિમુનિઓએ આપ્યા છે. તો હવે આપણે માતાજીની આરાધના કરીશું. આપદ સુમગ્નમ સ્મરણમ ત્વદીય કરોમિ દુર્ગે કરુણાણવેશી નૈતસ્વથસ્વં મમ ભાવયેથા શ્રુધા તૃષાર્થા જનની સ્મરંતી. તો આવા જે Maa durga છે તેને કહેવામાં આવે છે કે હે મા દુર્ગે, કરુણાનું સાગર મહેશ્વરી, હું વિપત્તિમાં આવું છું ત્યારે તારું સ્મરણ કરું છું માં, તો તું મને એક તારો બાળક સમજી અને મને આશીર્વાદ આપજે, કારણ કે હું વિપત્તિમાં આવું ત્યારે તને યાદ કરું છું, માટે તને એમ લાગે કે આ તો એક ઠગ છે, પણ માં હું ઠગ નથી, હું તારું બાળક છું. ખરેખર બાળક જ્યારે વિપત્તિમાં આવે છે ત્યારે જ મા પાસે આવે છે, જ્યારે તેને આપત્તિ વિપત્તિ નથી હોતી ત્યારે તો તે રમ્યા જ કરે છે, તે તેની રમતમાં મશગુલ હોય છે, પણ જ્યારે તેને કાંઈ કષ્ટી પડે છે ત્યારે માં બાળક માને હાંક મારે છે અને એ જે હાંક મારેલો મા શબ્દ છે તે કેટલો ગણો વધી જાય છે તે જે હાંક મારે છે ને તેને જ ખબર છે. તો માટે આપણે આવી મા દુર્ગાને આજે હાંક મારવાની છે. આપણા જીવનની અંદર ઘણું બધું આપણે લાવવાનું છે અને મા દુર્ગાનું સ્થાપન કરવાનું છે આપણા જીવનની અંદર. મા દુર્ગાને શક્તિ સ્વરૂપે આપણે ઓળખવાના છે. તો આવી મા ભવાનીને, આવી મા જગદંબાનું આજે આપણે આરાધના અને જે કાંઈ આપણે કરતા રહેલા છીએ તેમાં વિશેષ રૂપે આજે કાંઈક આપણે જાણવાનું છે.
આપણા જે પૂર્વજોથી લઈ અને અત્યાર સુધી જે આપણે મનાવતા રહેલા છીએ જે Navaratri, તેનો જો આપણે સંપૂર્ણપણે વિચાર કરીએ તો જે શ્રી રામ ભગવાન છે તેના જીવન સાથે અને રામચરિત માનસ સાથે આ Navaratri જોડાયેલા છે. આ જગતની અંદર જ્યારે ભગવાન શ્રી રામ આવે છે, તેમનું પ્રાગટ્ય થાય છે, ત્યારથી લઈ અને તેમના જીવનના જે છેલ્લું યુદ્ધ છે રામ રાવણનું, ત્યાં સુધી આ વાત જોડાયેલી છે. તો જ્યારે આ જગતની અંદર સૌ પ્રથમ મર્યાદા શબ્દ જો કોઈને લાગુ પડ્યો હોય આ પૃથ્વીના સર્જન પછી, તો એ છે શ્રી રામ, કે જેમણે પોતાના જીવનની અંદર મર્યાદા મૂકી અને મર્યાદા પૂર્ણ જીવન જીવા છે. આ જીવન કોઈ પણ સમયમાં આપણે જ્યારે પણ રામાયણ જોશું અથવા વાંચન કરીશું ત્યારે એક પણ વખત ભગવાને પોતે આવી રીતે આમ હાથ કરી અને શસ્ત્ર લીધું અને પછી દુશ્મનો ઉપર છોડ્યું એવું ક્યારેય નથી બન્યું. કેમ કે તે સ્વશક્તિ પોતાની પાસે જે પોતાની આવડત હતી, પોતાની જે કર્તૃત્વ હતું તે પોતાના પાસે જ હતું અને સીધું તેના ભાથામાંથી જ એ તીર છોડતા હતા. આવા જે શ્રી રામ છે તે ક્યારેય એના જીવનની અંદર ગમે ત્યારે, પછી તે પોતાના ભાઈઓનો પ્રશ્ન હોય, પોતાના માતા પિતાનો પ્રશ્ન હોય, રાજ્યનો પ્રશ્ન હોય, મિત્રનો હોય, દુશ્મનનો હોય, કોઈ પણના નગરજનોનો હોય, પણ રામ ક્યારેય પોતાનું જે મર્યાદા છે, જે પોતાનું જવાબદારીનું જે પાલન છે તેમાં ક્યારેય પીછેહઠ નથી કરી અને ક્યારેય તે મર્યાદા ચૂક્યા નથી. મર્યાદાને ઓળંગીને તેમણે એના જીવન દરમિયાન કોઈ દિવસ કોઈ કાર્ય નથી કર્યું. આવા જે શ્રી રામ છે એ રામ નામની અંદર જ સર્વસ્વ સમાઈ ગયેલું છે. કારણ કે જેમને પોતાના જીવનની અંદર મર્યાદા પુરુષોત્તમ રામ, પુરુષોત્તમની જેને પદવી મળી છે, એવા જે શ્રી રામ છે તેમનું જેટલું તેમના વિશે બોલીએ, તેમના વિશે જાણીએ, તેમના વિશે વાગોળીએ એટલું ઓછું છે. પણ આપણે એક આજે સરસ મજાનો એક નાનકડો રામચરિત માનસનો એક પ્રસંગ લેવાનો છે કે જ્યારે શ્રી રામ છે તેમનો રાજ્યાભિષેક થવાનો હતો, એ સમાચાર માતા કૈકેયી તેમને આપે છે. ત્યારે માતા કૈકેયીને રામનું સ્વનું પોતાનું એ નિર્ણય હોય છે, પોતાનો જ એ એક નીતિમત્તા છે કે માં, મારા એકલાનો જ રાજ્યાભિષેક શા માટે? અમે ચારેય ભાઈઓ સાથે જન્મ્યા છીએ, સાથે મોટા થયા છીએ અને અમારા ચારેયની અંદર એવા સર્વગુણ છે કે જે રાજા બની શકે, તો માતા મારા એકનો જ રાજ્યાભિષેક શા માટે? આવું કહેનાર પહેલી વ્યક્તિ હતી. કારણ કે આ વિશ્વનું રાજ જેને મળવાનું હતું, પાંચ દિવસનું કે પાંચ વર્ષનું રાજ્ય નહોતું મળવાનું, પણ એક એક દેશનું જ રાજ્ય નહીં પણ પૂરા વિશ્વનું આખા ઈશ્વાંકુ કુળથી લઈ અને આખા વિશ્વનું રાજ્ય જેને મળવાનું હતું, એવા જે રાજ્ય ચક્રવર્તી રાજા બનવાના હતા, એ વખતે એમ બોલે છે, માં મારા એકલાનો જ રાજ્યાભિષેક શા માટે? અમને ચારેય ભાઈઓને રાજ્ય મળવું જોઈએ. ત્યારે આ જે મત હતો એ રામનો એકલાનો હતો, તેમને કોઈ કીધું નહોતું અને તેમે તેમને કોઈ આગ્રહ પણ નહોતો કર્યો કે તું આવી રીતે બોલ. પણ જ્યારે પિતા દશરથ છે એ એમને જ્યારે રાજ્યાભિષેક થવાનો હતો અને એ જ રાત્રિએ સવારે રાજ્યાભિષેક અને રાત્રિએ જ તેમને વનવાસ મળે છે, ત્યારે જે તેના ચહેરા ઉપર જે મુખાકૃતિ હતી તેમાં એક લેશ માત્ર પણ ફેર ન પડ્યો કે મને રાજ્યાભિષેક થવાનો હતો અને મને એકદમ ઓચિંતાનો વનવાસ આપી દીધો. પણ નહીં, જેમણે પોતાના જીવનની અંદર કહેવાય ને કે એક સ્થિર કરેલું હતું કે જે કાંઈ મળે છે તે બધું જ સ્વીકારવાનું. ત્યારે પોતાના પિતાજીની આજ્ઞા લઈ અને માતા કૌશલ્યાને જ્યારે માતા કૌશલ્યા બોલાવે છે, એમને એમ થાય છે ગમે એમ તો એ ભગવાનની માં, પણ માં તો માં જ હોય, ભલે પછી એ ભગવાનની માં હોય, છતાં પણ જે માનું હૃદય છે તે તો માનું હૃદય જ રહેવાનું છે. ત્યારે માં કૌશલ્યાને એમ થાય છે કે રામને થોડું દુઃખ લાગ્યું હશે, કારણ કે સવારે રાજ્યાભિષેક અને અત્યારે વનવાસ, તો આ તો ખૂબ આપણને બોલવામાં એક નાની એવી સામાન્ય એક ઘટના લાગે છે, પણ એ પરિસ્થિતિ ઉપર જ્યારે આપણે પોતાને ખુદને મૂકીએ છીએ ને ત્યારે આપણને આ પૂર્ણ ઘટના છે ને તેનો અનુભવ થાય છે. ત્યારે આવા શ્રી રામ છે તે માતાના એમને પૂછે છે કે રામ તને શું કીધું? તો કે માં મને મારા પિતાએ વનનો રાજા બનાવી દીધો. કેવડી મોટી વાત! માને એમ નથી કહેતા કે મારા પિતાએ મને વનવાસ આપ્યો, મારો શું વાંક છે, મને શા માટે વનમાં જવાનું, ભરત ભલે ગાદીએ બેસે, હું પણ અહીંયા અયોધ્યામાં રહીશ, મારે રાજ્ય નથી કરવું, પણ મને વનવાસ શા માટે? આમાંથી એક પણ પ્રશ્ન નહીં, માત્ર ને માત્ર એવો જવાબ આપ્યો કે માં મને મારા પિતાજીએ વનનો રાજા બનાવી દીધો. ત્યારે માં કૌશલ્યા પણ રડવા લાગે છે કે આવા દીકરાને પોતાના કુખે જે જન્મ દીધો છે, માતાએ જે ખોળામાં રમાડ્યો છે, તે ધન્યતા અનુભવે છે પોતાની જીવનને. અને જ્યારે રામ વનમાં જાય છે ને ત્યારે કોઈ કહી ગયું છે કે રામ વન ગયે ઇસીલીએ બન ગયે. ક્યાં બન ગયે? તો કે મર્યાદા પુરુષોત્તમ બન ગયે, શ્રી રામ બન ગયે, શ્રી રામચંદ્ર બન ગયે. અનેક વિશેષણોથી રામને બોલાવવામાં આવે છે. એક પતિત પાવન રામ બન ગયે. તો આવા જે રામ છે તેને અનેક વિશેષણો લાગે છે. ત્યારે આવા રામ જ્યારે વનમાં જાય છે ત્યારે કોને મળે છે? ગંધર્વ, કિન્નર, વાનર આવી અનેક જાતિને મળે છે કે અનેક જાતિ જે છે તે તેમની રાહ જોઈ રહી હતી. અવતાર કાર્ય પૂરું કરવા માટે રામને વનમાં જવું પડે એમ જ હતું, નહીતર સેના મોકલી દે તો બધું જ થઈ જાય એમ હતું. પણ પોતાના જીવનનું જે અંતિમ કાર્ય અને અવતાર કાર્ય હતું તે કરવા માટે રામને વન જવાની જરૂર જ હતી. અને જટાયુ, સુગ્રીવ, વિભીષણ, રાવણ આવા તો અનેકનો જે ઉદ્ધાર કરવાનો હતો, શબરીબાઈ, અહલ્યાબાઈ, આવા તો કેટલાય જે ચરિત્રો છે જેમને રામનો રામની ઝંખના હતી, જેમ જે રામની પ્રતીક્ષા કરી રહ્યા હતા, રામ માટે જે સતત આરાધના કરતા રહેલા હતા, એમને રામને સામે ચાલીને મળવા જવાનું હતું, કારણ કે તે મર્યાદા પુરુષોત્તમ છે. ત્યારે આવા જે રામ જ્યારે વનમાં જાય છે ત્યારે સર્વને મળે છે અને સર્વને મળી અને બધાની હાલચાલ પૂછે છે. તો કોઈ છે તે પશુપાલનમાં ખૂબ જ નિપુણ હોય છે, કોઈ સરસ હથિયારો બનાવવામાં નિપુણ હોય છે, પોતપોતાની જે નિપુણતા છે તે બધા રામ પાસે કહે છે. ત્યારે રામ એમ કહે છે કે આ બધાને પોતપોતાની નિપુણતા ઓલી કરવાનો, વ્યક્ત કરવાનો અધિકાર છે. ત્યારે તેને લક્ષ્મણ એમ કે છે કે એ કોઈ આપણી સેનામાં નહીં આવે. ત્યારે રામ કહે છે કે મારે સેનામાં નથી લાવવા, પણ તેને પોતાનું જે આતતાઈઓ છે તેમની સામે સ્વનું રક્ષણ કરવા માટે તેમને મારે સ્વાવલંબી બનાવવાના છે. પોતાનું આત્મરક્ષણ પોતે જાતે કરી શકે છે તેવી એમને મારે વિદ્યા ગણો કે બોધ ગણો કે પાઠ ગણો તે મારે એમને શીખવાડવાનું છે. ત્યારે આ પૃથ્વી ઉપર સૌથી પહેલું કમાન્ડરનું જે કામ છે, જે આપણે અત્યારે આર્મીમાં જે આપણા કમાન્ડર હોય તે તે મેન કમાન્ડર હોય તે એને આખા આર્મીના જે બધા ફૌજીઓ હોય છે તેને શીખવાડે છે. તે કામ સૌથી પહેલું અને સૌથી જગતની અંદર સૌથી પ્રથમ કોઈએ કર્યું હોય તો તે મર્યાદા પુરુષોત્તમ રામે કરેલું છે. આજે સ્થાપના જે પહેલી છે તે રામે કરેલી છે. આવા જે રામ છે, જ્યારે રાવણ માતા સીતાને લઈ જાય છે અને લંકાની અંદર ખોજ માટે હનુમાનને મોકલે છે અને પછી હનુમાન જ્યારે લંકા સળગાવે છે, પછી જ્યારે રાવણ સમજતો નથી હજી પણ, ત્યારે રામ અંગદને મોકલે છે. પોતાની જે શિષ્ટાચારથી ભણાવેલો પઢાવેલો જેવો અંગદ, એ અંગદને વાલીપુત્ર અંગદને મોકલે છે. અને અંગદ જ્યારે રામની રાવણની રાજ્યસભામાં જાય છે ત્યારે રાવણને કહે છે કે હજી સમજી જા મૂર્ખ, જેની સાથે તું બાથ ભીડવા બેઠો છો તે અલખ ધણી છે, તે આ જગતનો પતિ છે. ત્યારે રાવણ પોતાના અહંકારમાં બોલે છે કે એ ફકીર, એ એક વનવાસી સંન્યાસી, એ મને હરાવશે, હું ન માનું. ત્યારે અંગદ કહે છે કે જેનો એક દૂત આવી તારી આખી લંકાના કપડાં અને આખા લંકાનું તેલ તારું તારું વાપરીને તારી લંકામાં જો આગ લગાવી શકતો હોય તો સમજ મૂર્ખ કે એ પોતે કેવો હશે, કે જેને તું સંન્યાસી અને એક ફકીર ગણતો રહેલો છે તે પોતે કેવો હશે. આવા અનેક શબ્દોથી, અનેક વિશેષણોથી રાવણને અંગદ સમજાવવાનો પ્રયત્ન કરે છે. અને આપણે એ બધી વાત સાંભળેલી છે, જોયેલી છે, પણ આપણે મેન વસ્તુ એમાંથી જોવાની છે કે આરે જ્યારે માણસના જીવનની અંદર અહંકાર રૂપી પડદો પડે છે ને ત્યારે સંપૂર્ણતઃ અંધકાર છવાઈ જાય છે. તો આવો જે પ્રતાપી અને મહાન તેજસ્વી શિવ ભક્ત રાવણ જેવા રાવણને પણ દેખાતું બંધ થઈ જતું હોય તો આપણા જેવા સામાન્ય માટે તો શું? ત્યારે આવો જે રાવણ છે તે ગર્જના કરે છે અને યુદ્ધ માટે રામને લલકારે છે. અને જ્યારે રામ રાવણનું યુદ્ધ થાય છે ત્યારે સૌથી પ્રથમ સૌથી પહેલી વાર જ્યારે રાવણ યુદ્ધના મેદાનમાં પગ મૂકે છે ત્યારે પહેલે જ દિવસે ખૂબ જ હાહાકાર મચાવી દે છે, આતતાઈ મચાવી દે છે અને અનેક સૈનિકો, અનેક સેનાઓ જે આખી પાયદળને ઘોડા ઉપર સવાર, હાથી ઉપર સવાર આવા બધા જ સૈનિકોને માત કરે છે અને રામ તે યુદ્ધ હારી જાય છે. પહેલા દિવસનું જ્યારે રાવણ પહેલો દિવસ આવે છે તે યુદ્ધ રામ હારી જાય છે. ત્યારે રામ જોવે છે કે રાવણ જ્યારે લડતો રહેલો છે ત્યારે એની સાથે કોઈ શક્તિ લડતી રહેલી છે. અને જ્યારે રામ વિચાર કરતા બેઠા હોય છે ઉદાસ મને, ત્યારે જે ત્યારે રામને એના જે સેનાપતિ છે તે પૂછે છે કે તમે શા માટે એટલા બધા ઉદાસ છો? ત્યારે કહે છે કે મેં જોયું છે કે આજે રાવણની સાથે રાવણ એકલો નહોતો લડતો, એની સાથે કોઈ શક્તિ લડતી રહેલી હતી અને એ શક્તિ કોણ છે તે જ મારે જોવું છે. ત્યારે કહે છે કે તમે એ રાવણ જે છે તેણે એક એની સાથે એક દુર્ગા જેવી અદૃશ્ય શક્તિ લડતી રહેલી છે, કારણ કે તે દુર્ગાનો ઉપાસક છે અને તેની આરાધના કરી અને તેણે સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે. માટે રામને પણ એમ કહે છે કે તમે નવ દિવસ માટે આ શક્તિની આરાધના કરો અને અમે નવ દિવસ યુદ્ધને સંભાળીશું, યુદ્ધના મેદાનમાં અમે સંભાળી લેશું. આવું જ્યારે સેનાપતિ કહે છે અને જ્યારે તે રામ છે તે માતા દુર્ગાની આરાધના કરવા માટે બેસે છે, સંપૂર્ણ તહ પોતે તૈયાર થઈ જાય છે અને મન વચન કર્મથી નવ દિવસ આરાધના કરે છે અને એકસો ને આઠ કમળ માતાને ચડાવતા જાય છે. ત્યારે છેલ્લો દિવસ હોય છે અને છેલ્લું એક જ કમળ વધે છે ત્યારે મારા માતા દુર્ગા છે તે કહે છે મનોમન કે લાવ મારા ભક્તની પરીક્ષા કરું કે ભક્ત મારો કેટલો તેજસ્વી છે. જો રામની પરીક્ષા થતી હોય આરાધના વખતે તો આપણી પરીક્ષાઓ કેમ ન થાય? આ પણ આપણે એક સમજવા જેવી વાત છે. ત્યારે રામ છે તે જ્યારે છેલ્લું કમળ ચડાવવા જાય છે તેમાં અદૃશ્ય કરી દેશે કમળને. ત્યારે રામ જુએ છે, પોતાના ધ્યાન અવસ્થામાંથી પાછા આવે છે અને સમાધિસ્થ થયેલા તે આવી અને જોવે છે તો પોતાના જે પાત્ર છે એમાં કમળ નથી. ત્યારે વિચાર કરે છે કે કમળ કેમ ઘટ્યું? ત્યારે પોતે પાછા નથી ફરતા, પણ તેમને યાદ આવે છે કે મારી માતા કૌશલ્યા છે તે મને કહેતા હતા કે રાજીવ લોચનમ, રાજીવ લોચનમ, તે આ જે મારો રામ છે રાજીવ લોચનમ છે કે જેનું લોચન છે, જેની આંખ છે તે કમળ સમાન છે. ત્યારે મારી આંખ છે એ માતાને ચડાવવા માટે જ્યાં શ્રી રામ છે પોતાના હાથમાં તીર લઈ અને જ્યાં એની આંખ પાસે લઈ જાય છે ત્યાં Maa durga છે તે રામનો હાથ પકડી લે છે અને કહે છે કે રૂકી રોકાઈ જા વત્સ, રોકાઈ જા, તારી પરીક્ષામાં તું પાસ થઈ ગયો છે. અને આવી રીતે Maa durga તે પ્રગટ થાય છે, ચતુર્ભુજા મા ભગવતી. અને જ્યાં મા ભગવતી પ્રસન્ન થાય છે ત્યારે રામને કહે છે કે જા, હું તને આજે વિજયના આશીર્વાદ આપું છું અને આ સૃષ્ટિ ઉપરથી જે આસુરી વૃત્તિ છે, જે આતતાઈ છે તેનો નાશ કર અને ધર્મની સ્થાપના કર. આ જે મા રણચંડી છે તે Maa durga અને Maa durga ભવાની રામને પ્રસન્ન થાય છે અને વિજયના આશીર્વાદ આપે છે. અને જ્યારે રામ છે તે છેલ્લે દિવસે યુદ્ધ લડે છે અને રાવણને પરાસ્ત કરે છે, રાવણનું મૃત્યુ થાય છે. અને પછી જે આપણે વિજયા દશમી મનાવીએ છીએ, શા માટે? કે જે આસુરી વૃત્તિ હતી, જે અધર્મ હતો તેની ઉપર વિજય પ્રાપ્ત કર્યો છે અને વિજયની પતાકા લહેરાવી અને રામે જે ધર્મની સ્થાપના કરી છે તે આપણો સનાતન ધર્મની સ્થાપના કરી અને રામ વિજય બન્યા છે. એ વિજયને વિજયને પ્રોત્સાહન અને વિજયનું સ્વાગત કરવા માટે આપણે વિજયા દશમી મનાવીએ છીએ. અને દસ મસ્તકવાળો જે રાવણ છે તે ખરેખર દસ મસ્તક નહીં પણ દસ કુવિચાર એક મસ્તકની અંદર ફરતા રહેલા હતા, માટે તેને દસ મસ્તકવાળો રાવણ કહેવામાં આવે છે. આ રાવણને પરાસ્ત કરે છે. અને એવી જ રીતે આપણે જોઈએ તો મા ભગવતી છે તેને મહિષાસુર મર્દિની કહેવામાં આવે છે. શા માટે? કે આ જે શબ્દ મહિષાસુર એટલે તે સંસ્કૃત ધાતુ ઉપરથી આવેલો છે. મહી એટલે પાડો અને અસુર એટલે એક રાક્ષસ. જે ઈટ ડ્રિંક બી મેરી, ખાવો પીવો ને મજા કરો, આવી રીતનું જે જીવન જીવે છે તેને રાક્ષસી વૃત્તિ કહેવામાં આવે છે. અને પાડાની ઉપમા આપવામાં આવી છે કે જે એકદમ પડ્યો જ રહેશે, તેના જીવનની અંદર કોઈ પણ જાતની પ્રતિકૃતિ હોતી નથી, કોઈ પણ જાતનું કૌશલ્ય હોતું નથી, કોઈ પણ જાતનો આરાધના કરવાની જે કળા છે તે પણ નથી હોતી. ખાવો પીવો ને મજા કરવો, આટલું જ જે જીવન જીવે છે તેને આવી અસુર વૃત્તિ કહેવામાં આવે છે. આવી અસુર વૃત્તિની જે જનમેદની હતી એની ઉપર મા ભગવતી છે તે મા મહિષાસુર મર્દિની બની અને મા ભગવતી તેનો વધ કરે છે. અને ત્યારે જે માનું સ્વરૂપ છે તે મા કાલી ચંડિકા બને છે અને આવા અસુરોનો નાશ કરે છે. અને જે મા પોતાના ગળાની અંદર મુંડમાળા પહેરેલી હોય છે, શંકરાચાર્ય કહે છે મુડાની રુદ્રાણી શિવ શિવ જપત ભવાની. કા શા માટે? કે મુડાની રુદ્રાણી માં જે મુંડમાળા પહેરેલી છે તે કોઈ રાક્ષસોના મસ્તક નથી, પણ જે માતાના પોતાના દીકરા જે પોતાના માટે જે ઘસાઈ ગયા, સંસ્કૃતિ માટે ઘસાઈ ગયા, સારા વિચારો માટે જે પોતાના જીવનની બલિદાન આપી દીધું, આવા જે એના મસ્તિકો છે, માના માનેલા દીકરા, માના દીકરા પોતાના જે દીકરા પોતાની માટે ફરજ બજાવી અને ઘસાઈ ગયેલા, એવા દીકરાની મુંડમાળા છે માતાએ ધારણ કરેલી છે અને હાથમાં ખપ્પર અને મા ભગવતી જ્યારે રણચંડી બની અને જ્યારે રણ મેદાનમાં ઉતરે છે ત્યારે કહેવાય કે જગબ જગદંબ વિચિત્ર મંત્ર કિમ પરિપૂર્ણ કેન ચેન્મયી, આવી જે ચેન્મયી માતા છે કે જે સર્વનું કલ્યાણ કરવા વાળી, એ સર્વનો વિનાશ પણ કરી શકે છે. આવી માં ભગવતીની આપણે આરાધના કરતા રહેલા છીએ. ત્યારે નવ દિવસ ગોળ ફરવાનું છે. શા માટે? કે આ ભવસાગરની અંદર પણ આપણે ચક્કર લગાવતા રહેલા છે. એ ચક્કર લગાવતા લગાવતા આપણે વિચાર કરવાનો છે કે મારો ફેરો ફોગટ ના જાય, એટલા માટે માં ભગવતીની આરાધના કરી લેવાની છે અને નવ દિવસ માટે માને યાદ કરી અને માનું જે હૃદયપૂર્વક સ્મરણ કરી અને નવ દિવસ જે માના ફરતા Garba લેવાના છે, એ Garba લેતી વખતે મને યાદ રહેવું જોઈએ કે મારે શા માટે આ ઉત્સવ મનાવવાનો છે. તો આવો સરસ મજાનો માં ભગવતીનો નવરાત્રિનો ઉત્સવ છે. નવ દિવસ માટે આપણે બધું જ કરીશું, ઉપવાસ કરીશું, બધું જ કરીશું, પણ સાથે સાથે જ્યારે આ વિચારનું મનન ચિંતન કરીશું ને ત્યાં ખરેખર આપણને ખરેખર આપણે દશેરા ઉજવાય એમ ગણાશે. આવા દસ ગુણો, દસ વિચારો, આવા દસ જે પરિવર્તન લાવી શકે મારા જીવનની અંદર, એવા દસ શબ્દો જો મારા જીવનની અંદર આવી જાય ને તો પણ મારું જીવન ધન્ય ધન્ય બની જાય. આવામાં ભગવતીને આજે વંદન કરીશું. કોટી કોટી વંદન સાથે આજનો ઉત્સવ અહીંયા પૂર્ણ કરી આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.